ઘાંઘળી ખાતે કમોસમી વરસાદને લઈને મકાન ધરાશાયી થતા મહિલાનું મોત.
તમારું નામ?
મારું નામ મજ્જુ અને જે પાછળ છે એ મારા મમ્મી હતા. અને જે જ્યાં અમે રહેતા હતા અહીંયા પાછળમાં ઘર કાચું હતું અને અમે એમને ત્રણ વર્ષથી કહેતા હતા કે આ ઘર પાડી દો, પાડી દો, કોકના માથે પડશે. તો પછી એમને પાડ્યું નહીં અને એ પાકા ઘર બનાવીને એમના બીજે રહેવા વયા ગયા. અને મારા મમ્મી જતા હતા સામાન લેવા, તો એક જ કેળો છે અમારા હાલવાનો, તો એમને પાડ્યું નહીં ને અને વયા ગયા, તો એ ઘર મારી મમ્મી માથે પડી. હા.
સિહોર ઘાંઘળી ગામમાં નવાપરા વિસ્તારમાં કમોસમી વરસાદના કારણે એક મકાન ધરાશાયી થયું છે. મકાન નીચે ટીનુબેન લંગુરભાઈ સોલંકીબેન દટાઈ ગયા છે, તેના કારણે તેનું મૃત્યુ થયું છે અને તેને સિહોર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આગળના ન્યૂઝ.